ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બોટાદ જિલ્લા મહિલા બાળ વિકાસ વિભાગ, મહિલા પોલીસ સ્ટેશન તેમજ રૂરલ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત ભાભણ પ્રાથમિક શાળામાં બાળકોને કાયદાકીય માહિતી આપવામાં આવી. બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈઆઈ મંસૂરી સાહેબ, એસપી સાહેબ કિશોર બલોલિયા સાહેબ, દહેજ પ્રતિબંધક અધિકારી હેતલબેન તેમજ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ પીઆર મેટાલિયા સાહેબ, બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ સાકરિયા સાહેબના માર્ગદર્શન મુજબ ભાંભણ પ્રાથમિક શાળામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત બોટાદ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રીનાબેન વ્યાસ દ્વારા વિદ્યાર્થીઓને police station base support centre અને કિશોરીઓને હાઇજીન વિશે માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રિંકલબેન મકવાણા દ્વારા ગુડ ટચ બેડ ટચ ઉપરાંત લગ્નની ઉંમર અને પોસ્કો એક્ટ અંગે સમજ આપવામાં આવેલ હતી. મહિલા પોલીસ સ્ટેશનના કર્મચારી સુરપાલસિંહ ગોહિલ દ્વારા બાળકોને વિવિધ હેલ્પલાઇન 100, 112, 1930, 1098 તેમજ સાયબર સેફ્ટી વિશે માહિતી આપવામાં આવેલ. 181ના કાઉન્સિલર પટેલ ખુશ્બુબેન દ્વારા 181 મદદ તેમજ એપ્લિકેશન વિશે માહિતી આપવામાં આવેલ. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ નૈનાબેન ડાભી દ્વારા she team તેમજ રૂરલ પોલીસ સ્ટેશનની કામગીરી વિશે માર્ગદર્શન આપેલ. સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક ભાવનાબેન મારુ દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરમાં અપાતી આશ્રય સંબંધિત તેમજ કાયદાકીય માહિતી આપેલ. વુમન એમ્પાવરમેન્ટ હબના સોલંકી મહેશભાઈ દ્વારા જિલ્લા મહિલા બાળ અધિકારી તેમજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા શાળાનો આભાર વ્યક્ત કરેલ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય શૈલેષભાઈ કણજરિયા તેમજ તમામ શિક્ષકગણ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમમાં 232 વિદ્યાર્થીઓ ઉત્સાહભેર કાર્યક્રમ નિહાળેલ. રિપોર્ટર ચિંતન વાગડિયા.